શ્રીમદ ભાગવત દસમો સ્કંદ ઓગણપચાસમો અધ્યાય. અક્રૂર હસ્તિનાપુર જાય છે, કુંતાને મળે છે, હસ્તિનાપુરની સ્થિતિ જોવા જાય છે. સુખદેવજી મહારાજ કહે છે, ભગવાને આજ્ઞા કરી, અક્રૂરજી હસ્તિનાપુર ગયા છે. સગત્વા હસ્તિનાપુરમ પૌરવેન્દ્ર યશોંકિતમ નદર્શ તત્રાંબિકેયમ સભીષ્મમ વિદુરમ પૃથામ. એક એક વસ્તુ ઉપર પૂર્વવંશી રાજાઓની અમર કીર્તિની મોર લાગેલી છે. એ હસ્તિનાપુરમાં ગયા છે. બધા મિત્રો અને સંબંધીઓને મળ્યા છે. એ લોકોએ પોતાના મથુરાવાસી અને સ્વજન સંબંધીઓની કુશળ મંગળ બધું પૂછ્યું છે. અક્રૂરજીએ પણ તેમને કુશળ મંગળ પૂછ્યા. ધૃતરાષ્ટ્ર પાંડવો સાથે કેવો વ્યવહાર કરે છે એ જાણવા માટે અક્રૂરજી ત્યાં થોડાક મહિના રોકાય છે. ધૃતરાષ્ટ્રમાં તો કોઈ સામર્થ્ય જ નથી પોતાના દુષ્ટ પુત્રોની વિરુદ્ધ જવામાં. એની ઈચ્છાથી વિપરીત કંઈ પણ કરી શકે એમ નથી. દુષ્ટ પુત્રો કે એમ જ કરવું પડે છે. અને શકુની જેવા દુષ્ટ લોકોની સલાહ પ્રમાણે જ કામ કરે છે. અક્રૂરજીએ બધું જોયું. અક્રૂરજીને કુંતી વિદુરજી કહે છે કે ધૃતરાષ્ટ્રના દુર્યોધન વગેરે પુત્રો પાંડવોના પ્રભાવ, એનું બળ, વીરતા, સદગુણ જોઈને એના પ્રત્યે ઈર્ષાથી બૈડા કરે છે. વિદુરજીએ આમ કીધું કે આવું છે, અને એને મારી નાખવા માટે કેટલાય પ્રયત્ન કર્યા. અન્નમાં વિષ નાખીને ખવડાવે છે, અત્યાચારો કર્યા, હજી કેટલાય ઉપાયો ચાલુ જ છે આને મારી જ નાખવા. પછી અક્રૂરજી કુંતાજીને ઘેર આવે છે.
પોતાના ભાઈ પાસે બધા આવીને બેઠા છે. અક્રુરજીને જોઈને Kuntaji પોતાનો પિયરને યાદ કરે છે, અશ્રુ આવી ગયા છે. કે છે કે શું ક્યારેય મારા મા બાપ, ભાઈઓ, બહેનો, ભત્રીજા, પરિવાર ની સ્ત્રીઓ, સખીઓ, સહેલીઓ અમને યાદ કરે છે? અરે મેં તો એમ સાંભળ્યું છે કે મારા ભત્રીજા ભગવાન શ્રી કૃષ્ણ છે ને, અને બલરામ ખૂબ જ ભક્ત વત્સલ છે, શરણાગત રક્ષક છે, અમને કોઈ દિવસ યાદ કરે છે? હું શત્રુની વચ્ચે ઘેરાયેલી છું, અત્યંત શોકગ્રસ્ત છું. મારી દશા વરુની વચ્ચે રહેલી હરણી જેવી છે. મારા પુત્ર બાપ વિનાના થઈ ગયા છે. શું કૃષ્ણ ક્યારેય અહીં આવીને મને અને આ અનાથ બાળકોને સાંત્વના આપશે ખરા? ભ્રાત્રેયો ભગવાન કૃષ્ણ શરણ્યો ભક્તવત્સલ પૈતૃષ્વસ્ત્રેયાન સ્મરતિ રામશ્ચાંબુરુવેક્ષણ. ભગવાન તો શરણાગત વત્સલ છે. આ મારા છોકરા છે, એને સાંત્વના આપે એવું કોઈ છે નહીં, ભગવાન આવશે. સચ્ચિદાનંદ સ્વરૂપે હે કૃષ્ણ, તમે તો મહાયોગી છો, વિશ્વાત્મા છો, સંપૂર્ણ વિશ્વના જીવનદાતા તમે જ છો. હે ગોવિંદ, હું અને મારા બાળકો માથે દુઃખના ડુંગરો આવી પડ્યા છે. અમે દુઃખના ડુંગરો ભોગવી છીએ. હું તમારા શરણમાં આવી છું, મારી રક્ષા કરો, મારા બાળકોને બચાવો. કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન વિશ્વાત્મન વિશ્વભાવન પ્રપન્નામ પાહિ ગોવિંદ શિશુભિશ્ચાવસીદતિમ.
હું તમારા શરણમાં આવી છું, મારી રક્ષા કરો. આ સંસાર મૃત્યુરૂપ છે, તમારા ચરણો જ મોક્ષ આપનારા છે. હું જોઉં છું કે જે લોકો આ સંસારથી ભયભીત થયેલા છે, જેને સંસારને બીક લાગે છે, એના માટે તો તમારા ચરણ સિવાય બીજું કોઈ શરણ અને સહારો નથી. નાન્યતવ પદાંબોજાત પશ્યામિ શરણં નૃપામ પશ્યામિ શરણં નૃણામ. સંસારના ભયથી બી ગયેલા હોય એને તો ભગવાનનું જ શરણ લઈ લેવું. બિભ્યતામ મૃત્યુ સંસારાત ઈશ્વર શાપવર્ગિકાત. બસ એના સિવાય બીજો કોઈ આશરો જ નથી. કૃષ્ણ, તમે માયાથી અતીત પરમ શુદ્ધ છો, સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો. સમસ્ત સાધનાઓ યોગ અને ઉપાયથી તમે એ બધાના સ્વામી છો અને સ્વયં યોગ પણ છો. હું તમારા શરણમાં આવી છું, મારી રક્ષા કરો. નમઃ કૃષ્ણાય શુદ્ધાય બ્રહ્મણે પરમાત્મને યોગેશ્વરાય યોગાય ત્વામહં શરણં ગતા. નમઃ કૃષ્ણાય શુદ્ધાય બ્રહ્મણે પરમાત્મને યોગેશ્વરાય યોગાય ત્વામહં શરણં ગતા. કુંતાજી કહે છે, હું તમારા શરણે આવી છું, મારી રક્ષા કરો, રક્ષા કરો હે પ્રભુ. શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. શ્રી કૃષ્ણનું સ્મરણ કર્યું છે. અત્યંત દુઃખી થયા, ધ્રુસકે ધ્રુસકે રડે છે. અક્રૂરજી ને વિદુરજી બંને સુખ દુઃખને સમદૃષ્ટિથી જોતા હતા. કુંતીને અને એના પુત્રોને જન્મદાતા ધર્મ, વાયુ અને દેવતાઓને યાદ અપાવીને કહે છે, તમારા પુત્રો અધર્મનો નાશ કરવા માટે પેદા થયા છે. આ તમારા પુત્રો છે ને કુંતાજી, એ બધા દેવો છે, અધર્મનો નાશ કરશે. સાંત્વના આપી છે. અક્રૂરજી મથુરા જવા માટે રવાના થતા પહેલા ધૃતરાષ્ટ્રની પાસે પાસે જાય છે. અત્યાર સુધીમાં એને સ્પષ્ટ થઈ ગયું હતું કે રાજા છે એ પોતાના પુત્રોના પક્ષપાતી છે અને ભત્રીજાઓ છે યુધિષ્ઠિર અને અર્જુનને, એની પ્રત્યે પુત્રો જેવો કાંઈ વર્તાવ કરતા નથી, સારો વર્તાવ નથી કરતા. હવે અક્રૂરજીએ કૌરવોની ભરી સભામાં કૃષ્ણ અને બલરામજી વગેરેની હિતકારી સંદેશો છે એ અક્રૂરજી કહે છે. કુંતાજીનો વિરહ દૂર કરવા માટે અક્રૂરજી બનતો પ્રયત્ન કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.